વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા સ્નેહ મિલન તેમજ રાષ્ટ્રીય સ્તરે એથ્લેટિક્સમાં ખેલાડીઓએ મેળવેલી સિદ્ધિઓ માટે સન્માન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા વડોદરાના છઠ્ઠા વર્ષમાં પ્રવેશ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓની સાથે હાલમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમની સાથે રાષ્ટ્રીય સ્તર ઉપર એથ્લેટિક્સમાં ગોલ્ડ, સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ મેળવનાર તથા કિક બોક્સિંગમાં મેડલ મેળવનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ કિશોર કેસારકરે નિવૃત્ત પોલીસ કર્મચારીઓની પેન્શન વહેલી તકે શરૂ થાય અને તમામ પ્રોસિજર સહજ બને તે માટે ઉપસ્થિત પોલીસ વિભાગના વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલને અનુરોધ કર્યો હતો.
નેશનલ લેવલ પર એથ્લેટિકમાં જે gold medal, silver medal, bronze medal મેળવેલ police કર્મચારીઓનું સન્માન કરવામાં આવેલ છે. સાથોસાથ કિક બોક્સિંગમાં પોલીસના કર્મચારીઓએ જે વિદેશમાં અને દેશમાં સિલ્વર મેડલ મેળવ્યો એમનું પણ સન્માન કરવામાં આવેલ છે. સાથોસાથ પોલીસ કર્મચારીના બે પુત્રો છે જેમને સીએમએમાં વડોદરા શહેરમાં બારમો નંબરના રેન્ક, તેરમો નંબરનો રેન્ક મેળવી શહેર પોલીસનું અને પરિવારનું નામ રોશન કરેલ છે. આ તમામનું આજે સન્માન સમારંભ મોમેન્ટો આપી, સન્માનપત્ર આપી, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ છે. ને આ તમામ કાર્યક્રમમાં આપ મીડિયા મિત્રોએ પણ જે સાથ સહકાર આપ્યો છે, અમારું એસોસિએશન આપ તમામ પત્રકાર મિત્રોનું, ઇલેક્ટ્રિક મિત્ર તમામનું અભિવાદન કરી આભાર વ્યક્ત કરી તમામને અભિનંદન આપે છે. પડતર પ્રશ્ન માટે મેડમે અમને ખાતરી આપી છે કે હવેથી આના અંદર વહેલી તકે સુધારો થશે અને સમયસર બધા નાણાં મળશે એવી અમને ખાતરી આપેલી છે. અને અમને તાજેતરમાં જ બે દિવસ પહેલાં આજ મેડમશ્રીએ અમારા કેન્સર પીડિત અને કિડની પીડિતના જે બિલો બાકી હતા તે ગાંધીનગર મોકલી આપેલ છે, તે બદલ પણ અમે અભિનંદન આપેલ છે મેડમને. ને મેડમ કામ કરતા જ રહે છે. આગામી દિવસોમાં અમે મેડમના સાથ સહકારથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાનું છે, મેડિક્લેમનું છે, બીજી શાળાઓમાં સ્કૂલમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલું છે. આ બધા કાર્યક્રમો આગામી પાંચ બારથી સત્તર બાર સુધી યોજવામાં આવનાર છે.
જ્યારે વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલે પણ નિવૃત્ત કર્મચારીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓની ભવિષ્યમાં પેન્શન માટે કોઈ પણ અગવડતા પડશે નહીં.
હમ. હા, ખરેખર તો નિવૃત્ત પોલીસ કર્મચારી છે, અમારા પરિવારના જ સભ્યો છે અને મને ખૂબ આનંદ થયો કે હું આજે અહીંયા આવી. અને ખરેખર તો આવું કોઈના પ્રશ્ન હોય તો સાંભળીએ તો જ ખ્યાલ આવે અને અમે ચોક્કસ એને બાંયધરી આપેલી છે કે થોડું ઘણું કદાચ કંઈ ડિલે થતું હોય તો અમે ચોક્કસ એને નિવારશું. અને મને ખૂબ સારું લાગે છે એમની સાથે આવીને આવું સમારંભનું આયોજન કર્યું એ બદલ પણ હું એ બધાને અભિનંદન આપું છું. અને અ, એ લોકોનું મતલબ અ, ભવિષ્યમાં ખૂબ સારું જીવન જીવે એવું અમે બધા જ જે અત્યારે અમારા અધિકારી જે વડોદરા શહેરના ઉચ્ચ police અધિકારીઓ ઈચ્છે છે કે અમારા બધા જ police કર્મચારી નિવૃત્ત થઈ ગયા છે એ ખૂબ સુખ સમૃદ્ધિ, શાંતિથી અને સ્વાસ્થ્યપૂર્ણ પોતાનું જીવન ખૂબ સુખ- સુખમય રીતે વિતાવે. અ, હા, એટલે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ પણ પૂરતાના કારણોસર આવતું હોય છે તો અમારા ધ્યાને મૂકે તો અમને ખ્યાલ આવે કે એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ ના હોય, ખૂટતું હોય, તો એવા ટાઈમે મતલબ ઘણીવાર ડિલે થતું હોય છે. તો મેં એમને કીધું છે કે મા- મને પર્સનલી મળે અને આ તો અમારા જ પરિવારનો મામલો છે અને ખરેખર મને આ લોકોને મદદ કરવામાં ખૂબ ખુશી થશે.
આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર વાડી police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર જગદીશ ગામિત, વડોદરા શહેર police વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ, નિવૃત્ત police ઇન્સ્પેક્ટર કૃષ્ણા પાટીલ, નિવૃત્ત police કર્મી આર એમ માળી તથા નિવૃત્ત police કર્મી એમ એન પરીખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.